નમસ્કાર, વોઇસ ઇન્ડિયા ટીવીમાં આપણું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો પર.
અ, ગણેશ ઉત્સવને ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે સુરતમાં શ્રીજી ભક્તો દ્વારા વાજતે ગાજતે શ્રીજીની શોભાયાત્રા કાઢવામાં આવી રહી છે. ત્યારે આજે અ, સુરતમાં મોટા મંદિર યુવક મંડળ દ્વારા આજે શ્રીજીની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી રહી છે. આપ જે રીતે જોઈ શકો છો કે ખૂબ જ ભવ્ય રીતે અહીં શ્રીજીનું આગમન કરવા માટે શોભાયાત્રા કાઢવામાં આવી રહી છે. અ, જે અ, બળદગાડા તેમજ અલગ અલગ ઢોલ તાશાના થીમ રાખવામાં આવેલી છે અને જે અ, જે ચૌટા બજારના જે કોર્પોરેટર છે સંજયભાઈ દલાલ, આ મોટા મંદિર યુવક મંડળના શ્રીજીનું આજે ભવ્ય આગમન કરવામાં આવી રહ્યું છે. તો અહીં જે પોસ્ટ ઓફિસ રોડ ઉપરથી શ્રીજીના આગમનની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી રહી છે. જી, આજે મોટા મંદિર યુવક મંડળના ગણેશજીનું આગમન થઈ રહ્યું છે, શું કહેશો?
મોટા મંદિર યુવક દ્વારા, યુવક મંડળ દ્વારા આજે કોટસફીલ મેઇન રોડ ઉપરથી ગણેશજીની આગમન યાત્રા આજથી ચાલુ થાય છે. આજે ચાલુ થઈ છે. જબરજસ્ત ઉત્સાહ છે અને આ મંડળ દ્વારા તો એટલી બધી સામાજિક પ્રવૃત્તિઓ પણ થાય છે અને એ સામાજિક પ્રવૃત્તિઓની સાથે સાથે આજે આ શોભાયાત્રામાં પણ આપણે જે કંઈક એમની જે અલગ અલગ પ્રવૃત્તિઓ છે, એ પ્રવૃત્તિઓને પણ અહીંયા ઝાંખી જોવા મળે છે. અને આટલા બધા નવયુવાનો સાથે આજે આ શોભાયાત્રામાં એવું લાગે છે કે જાણે ગણપતિ ભગવાન સ્વયં અહીંયા ઉપસ્થિત રહ્યા હોય એવું વાતાવરણ આખું લાગે છે.
સુરતની જનતાને શું કહેશો?
સુરતની ધર્મપ્રેમી જનતાને એક જ વાત કહેવી છે કે આ ધાર્મિક ઉત્સવ છે. શાસ્ત્રોક્ત પદ્ધતિ પ્રમાણે આપણે આ ઉજવીએ છીએ. ખૂબ શાંતિપૂર્વક આ પ્રસંગ આપણે પાર પાડીએ અને ખૂબ ધામધૂમથી ભગવાનની આરતી, પૂજા તે બધું કરીએ છીએ. સાથે સાથે ગણપતિ મહારાજ આપણે પાસે જ્યારે દસ દિવસ રહેવાના છે ત્યારે આપણે ખૂબ સારી રીતે એમનું સ્વાગત કરીએ અને દસ દિવસ માટે આપણી સાથે જ્યારે રહેવાના છે ત્યારે આપણે એમનું નમન કરીએ, એમનું જતન કરીએ અને એમના જે આશીર્વાદ છે એ આશીર્વાદ આપણને પ્રાપ્ત થાય એવી શુભકામના.
જી, આજે મોટા મંદિર યુવક મંડળના શ્રીજીનું આગમન થઈ રહ્યું છે, શું કહેશો?
આ શુભ મુહૂર્તમાં, શુભ પ્રસંગે મોટા મંદિર યુવક મંડળ દ્વારા જે શ્રીજી પ્રસ્થાપિત કરવામાં આવનાર છે એનું આજે આગમન થઈ રહ્યું છે. આપ જોઈ શકો છો કે યુવાનોમાં જે પ્રકારનો હર્ષ, ઉત્સાહ અને ધાર્મિક લાગણી, ધાર્મિક ભાવના જોવા મળે છે તે ખરેખર અદ્ભુત છે. મોટા મંદિર યુવક મંડળ છેલ્લા કેટલાય વર્ષોથી શ્રીજીના ઉત્સવ દરમિયાન અનેકવિધ સામાજિક પ્રવૃત્તિઓ જોડે પણ સંકળાયેલું છે. તે ઉપરાંત સમગ્ર વર્ષ દરમિયાન પણ આ યુવક મંડળ અનેકવિધ સમાજ ઉપયોગી પ્રવૃત્તિ કરતી આવ્યું છે. હું મોટા મંડળ યુવક મંડળને મારા તરફથી હાર્દિક અભિનંદન પાઠવું છું અને શુભેચ્છા પાઠવું છું. આ ગણપતિ શહેરમાં જે પ્રતિષ્ઠિત ગણપતિ છે, મોટા ગણપતિ છે, તેમાંના એક છે.
મંડળ વર્ષોથી સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયું છે અને ગણેશ ભક્તિ સાથે આ દરેક તહેવારો ખૂબ રંગે ચંગે ઉજવે છે. પણ ગણેશનું એક વિશેષ મહત્વ છે. મોટા મંદિર યુવક મંડળ દ્વારા એની સાથે સાથે દસે દસ દિવસ એના આગમનની સાથે અને સેવાકીય પ્રવૃત્તિ પણ થતી રહે છે. એટલે લોકોને નવા નવા સંદેશ આપવા, લોકોને નવા થીમ સાથે સંસ્કૃતિનું જાગરણ કરવું, આ બધું જ સેવાકીય પ્રવૃત્તિની સાથે જે યુવક મંડળ જોડાયેલું છે એ લોકોને હું ખાસ અભિનંદન આપું છું. સંજયભાઈ દલાલ જેઓ કોર્પોરેટર પણ છે અને નેહલભાઈ દેસાઈ, એની સાથે આ યુવકો જે જોડાયા છે એ રક્તદાનની પ્રવૃત્તિથી શરૂ કરેલી ચક્ષુદાન અને ત્યાર પછી સરકારના જે પણ કોઈ સરસ મજાના કાર્યક્રમો હોય છે એને તરત એને પિકઅપ કરીને એને લોકો સુધી પહોંચાડવાના માધ્યમ પણ બને છે. એટલે મારા તરફથી આ મોટા મંદિર યુવક મંડળને ખૂબ ખૂબ શુભકામના અને આ ગણેશના આગમન પ્રસંગે આ ગણેશ ચતુર્થીથી શરૂ થયેલા દસ દિવસના પર્વને હવે રંગે ચંગે ઉજવીએ એવી શુભકામના.
સુરતના મોટા મંદિર યુવક મંડળ દ્વારા અહીં શ્રીજીની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી રહી છે. તો આજે આપણે જે અહીં પોસ્ટ ઓફિસ રોડ ઉપર ઉપસ્થિત છે, જ્યાંથી શ્રીજીની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી રહી છે, તો અહીં ઢોલ તાશાનું જે ગ્રુપ છે તેઓ પાસેથી જાણીએ કે તેઓ શું કહે છે. જી, આપણું નામ?
જયમીન સારંગ.
જી, આપણું ગ્રુપનું નામ શું છે અને ક્યાંથી પ્રોપર છો?
સામર્થ્ય ઢોલ તાસા પથક સુરતથી છીએ અને છેલ્લા સોળ વર્ષથી અમે લોકો કાર્યરત છીએ.
કેટલા વર્ષોથી એમની સાથે આ ગ્રુપમાં જોડાયેલા છો?
છેલ્લા સાત વર્ષથી, એટલે બે હજાર સત્તરથી અમે લોકો જોડાયેલા.
સુરતના બીજા કઈ કયા ગ્રુપમાં આપ જાઓ છો?
ઘણા ખરા સુરતના ઓલમોસ્ટ ગ્રુપમાં અમે લોકો જઈએ છીએ.
આપણા ગ્રુપમાં કેટલા લોકો જોડાયેલા છે? કેટલી મહિલાઓ આશરે છે?
પંદર થી સત્તર મહિલાઓ છે ને આખું ગ્રુપ, ગ્રુપ ટીમ મળીને અમારું ગ્રુપ છે એકસો ને દસ માણસ.
જી, આપણી સાથે જે ઢોલ તાશાના ગ્રુપ સાથે આપણે વાત કરી તો છેલ્લા સોળ વર્ષથી જે ઢોલ તાશાનું ગ્રુપ છે જે સુરતના અલગ અલગ મંડળોમાં જાય છે અને ઢોલ તાશા શ્રીજીની જે શોભાયાત્રા હોય છે તેમાં ઢોલ તાશાનો ખાસ અલગ અલગ થીમ પર તેઓ દ્વારા વગાડવામાં આવે છે. કેમેરામેન યાસીન મેમન સાથે રશ્મિ રાણા, Voice India TV.